હા, પગ દુખી ગયા હવે તો.
અહીંયા છે ને ભાઈ ઓલી કમળા ઉતાણી થાય છે. મિત્રો પૂગી ગયા છે આપણે અહીંયા આવે છે. કેમ છો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે બધાને. જય માતાજી, ગુડ મોર્નિંગ. અને અત્યારે છે ને સવારના નવ વાગી ગયા છે અને છે ને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને કેમ કે જવાનું છે બહાર, અને ક્યાં જવાનું છે તો તમે થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે ક્યાં જવાનું છે. તો અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને વ્લોગ છે ને ભાઈ હમણાંથી આવતા જ નહીં, ને આમ કંટાળો આવતો એટલે વ્લોગ કાંઈ બનાવતા નહીં એટલે. ને એ આપણે કન્ટિન્યુ કરવાનો છે વ્લોગ, પણ થોડોક સમય લાગશે પછી કરશું એવું છે.
તો પાઉંભાજી ખાવા આવી ગયા છીએ અત્યારે. જો પાઉંભાજીની બે ડીશ તૈયાર થઈ ગઈ છે, છાશ, પાઉંભાજી. ભૂખ લાગી છે બહુ.
હું બોલું ને કાંઈ નક્કી નહીં થતું. અત્યારે છે ને ભાઈ જેસર આવી ગયા છે ને હોલ્ડ મારી દીધો છે, બાર વાગી ગયા છે એટલે ભૂખ લાગી ગઈ તો જમવા આવી ગયો છે. તો પાવભાજી મંગાવી લીધી છે અને આ છે મારી હાઈ એક એક બ્લોગમાં તમે જોઈ છે. કાંઈ નહીં, હાલો તો હવે જમી લઈએ. ફાઇનલી તો આપણે છે ને કમળામાના ડુંગરે પૂગી ગયા છીએ, Kadamgiri. એ ડુંગરો ચડવાનું ચાલુ કરી છે, તો બસ સ્ટાર્ટ કર્યું છે અહીંથી. હવે ધીમે ધીમે ચડીએ. બાકીનો વ્યૂ તમને બતાવો. જો અહીંયા જો આ ચડે તો કામ નહીં તમારું આવું હોય
હા, પગ દુખી ગયા હવે તો.
તો પણ હવાય જ નહીં તમારે.
ચડી તો જાય તમ તો ધીમે ધીમે કરતા તે. તો કેટલું મસ્ત વાતાવરણ છે. ઓલા બેનો ક્યાં ઓ હોય
ક્યાં પૂગી ગયા? કેટલું હાલતા છે.
એ પણ શોર્ટકટ છે ભાઈ.
ધીમે ધીમે પાછું ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધું છે અને તરેહ લાગી ગઈ છે. તમે કોઈ આવો ને તો ભાઈ પાણી હારે લેતા આવજો, કેમ કે રસ્તામાં છે ને કાંઈ પાણી આવતું નથી ઠેઠ સુધી. કેમ કે છોકરા હોય નાના તો પાણી લાવવું પડે. અમારે જવાનું ચાલ્યું થાય ને થાકી ગયા છીએ. હા હા તો હાવ થાકી ગઈ. સડે રાખા.
આ થાકી ગયા હતા.
હાલ હાલ ઉતાવળ રાખ. ફાઇનલી મિત્રો આપણે ડુંગરા ઉપર ચડી ગયા છીએ અને અમે તો છે ને ભાઈ દર્શન પહેલાં કરી લીધા છે અને હવે તમને તો દર્શન કરાવી દઉં છું, તમે પણ દર્શન કરી લો.
અહીંયા છે ને ભાઈ ઓલી કમળા ઉતાણી થાય છે કે નહીં મોટામાં મોટી, બધે દેખાય એટલે આમ બધા કહે છે. આપણે કોઈ ઉતાણીના દિવસે અહીંયા આવ્યા નથી, બાકી અહીંયા થાય જો આ જગ્યાએ. તમને જો અહીંયાનો વ્યૂ બતાવો, વ્યૂ બાકી જો નીકળ્યું ધુમ્મસ એમ જો એક નંબર. બાકી તો ચારે પડતી નીકળ્યું ધુમ્મસ ધુમ્મસ હશે. અને કેવી મજા આવી હે?
મજા તો આવી બહુ. આમ ઉપર ચડીને.
આપણે તો એક બે વાર આવી ગયા નહીં?
હમ એક બે વખત આવી ગયા, પણ આ વખતે થાક બહુ લાગ્યો એવું લાગે છે કેમ ને આમ વરસાદનું વાતાવરણ નથી, તડકો લાગે છે થોડો.
હમ હમ
વરસાદનું વાતાવરણ હોય ને તો બહુ મજા આવે.
અને તમે પહેલી વાર?
હા, પહેલી વાર.
કાંઈ નહીં ભાઈ, હવે છે ને દસ પંદર મિનિટ અહીંયા બેસું, ત્યાં સુધી તમે છે ને સિનેમેટિક શોટ એન્જોય કરો. ને ભાઈ અડધી કલાક જેવું ખોટી છે અને હવે છે ને ધીમે ધીમે થાય છે નીચે દાદરા ઉતરવા માંડ્યા છે તો. અને બાકીનો વ્યૂ, વ્યૂની તો કાંઈ વાત જ નથી કરવાની, કેમ કે ભાઈ એક જ નંબર વ્યૂ છે. તો
તોય ઓછું છે આ વખતે.
આ વખતે ઓછું છે, ઓલી ખેર આવ્યા ને વરસાદ ચાલુ હતો ને ત્યારે બહુ મજા આવી હતી. કાંઈ નહીં, હાલો હવે ધીમે ધીમે ઉતરવા મળી. ભાઈ છે ને હજી અમે ઉતરી નથી રહ્યા, પોણી કલાક થઈ ગઈ, કેમ કે ફોટા ને વીડિયો ને એવું બધું બનાવતા, એકાદી રીલ બનાવી છે કોમેડી ને એકાદી સોંગ ઉપર બનાવી, અને હજી ધીમે ધીમે ઉતરીએ છીએ. ના જો ગાંડા કાઢે છે,
લહરપટ્ટી ખાતી હતી, દાદરા ઉતરવાની ને એટલે હાટું
પડીને તો લહરપટ્ટી ખવાઈ રહે.
કઈ પડી નહીં.
જો બાકી અહીંયા તો જો વ્યૂ લાગે છે, ઓહ જોરદાર હો ભાઈ.
ઘડીક બેસી જઈએ આપણે.
હમ હવે છે ને ભાઈ થોડુંક બાકી રહ્યું ઉતરવાનું અને પોણા ચાર થઈ ગયા છે અને હજી ઉતર્યા નથી, કલાક ઉપર થઈ ગયું છે. હવે ધીમે ધીમે ઉતરતા ઉતરતા થઈ છે. તો હવે તો થોડુંક જો આ મંદિર સુધી છે, ત્યાં ગાડી મૂકેલી છે આપણે. વિડીયોમાં રહેજો, એ આપણે અહીંયા ખોડિયારમાં જવાનું છે, રસ્તામાં આવે છે અહીંયા આવત, ત્યાં આપણે જવાનું છે. એટલે છે ને ભાઈ વિડીયોમાં બના રહેજો ઘડીક. છે ને ડુંગરો ઉતરી ગયા છીએ અને હવે અહીંથી જવાનું છે અહીંયા આવે સીધું. ને તમે છે ને ભાઈ રસ્તાઓ તમને દેખાડ્યો નહોતો, અમે આવ્યા ને ત્યારે, આ વખતે તમને રસ્તો બતાવી, તમે જોવો એકવાર.
મિત્રો, પૂગી ગયા છીએ આપણે અહીંયા આવે અને દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઈએ. દર્શન કરી લીધા છે. અને હું છે ને ભાઈ પોર આવ્યો હતો ને ત્યારે આ બધું છે ને બનાવેલું નહોતું, અત્યારે બની ગયું. કા અમે બે જ આવ્યા હતા પોર.
ત્યારે આ બધું નતું, હમણાં બની ગયું છે આવું.
આમ તો આ બધું નવું બની ગયું છે, આવું કાંઈ હતું નહીં. નહીં
હા, આ જો બધું ફરતે જાળી મરાઈ ગઈ, ખુલ્લું હતું.
ને જાળી મારી દીધી અહીંથી, જાળી નહોતી આવડે, તે ખુલ્લું હતું. હા, બધું નવું નવું થતું ગયું છે ભાઈ, અપડેટ થઈ ગયું બધું અપડેટ.
આમે જો માં ખોડિયાર માં લખેલું છે.
આ તો આવડું આ માં ખોડિયારમાં લખેલ છે ને એ નવું છે. આમ જો બધું બધું નવું નવું જ બની ગયું છે.
આમ ઓલી સાઈડ નવું થઈ ગયું, પ્રગતિ થઈ ગઈ થોડીક.
બાકી થઈ ગયું મસ્ત કેમ?
હમ, બહુ મસ્ત લાગે ને અહીંયા.
હમ
જામ પાણી છે,
હે પાણી સારે ફરતી છે ભાઈ.
સામે પાણી છે ઓલી બાજુ.
જો બધું નવું નવું જ બની ગયું. ઓલી બાજુ તો નીકળ્યું પાણી છે આમ જો ચારે બાજુ. અને હવે મંદિરની આ બાજુ જાય છે, કેવું છે એ બાજુ જોવા જાય છે. ત્યાં પાણી જ દેખાય આમ જો. હે
ત્યાં પાણી જાય ને, ફરતે ઘર પાણી જ છે.
પાણી જોઈને આને કેવું શેત્રુજી શેત્રુજી જ કહેવાય કે?
હમ, અહીંયા પણ છે કેવું મસ્ત શેત્રુંજી ડેમ છે આ.
હા, એ તો મને બહુ નથી ખબર.
આ કઈ નદી નથી પણ શેત્રુંજી ડેમ નું પાણી છે, કેટલું પાણી છે.
હા હા, આ બધું તો મસ્ત છે.
હમ, અહીંયા ઝાડવા તો ફરતી કર.
ભાઈ છે ને લોકેશન એક નંબર છે ભાઈ. આપણને તો અહીંયા ગીમું જો નારિયેળી વાવેલી છે. અને અહીંયા જો અહીંયા ભોજનનું લાગે, કેમ લાગે તને આવડું આ બધું?
હમ,
હે
હા.
અને છે ને ભાઈ હવે ઘડીક છે ને અહીંયા બેસીશું પાંચ દસ મિનિટ, કેમ કે પાંચ તો વાગી જશે એ પાછું ઘરે જવા મોડું થઈ જાય, એટલે ઘડીક પાંચ દસ મિનિટ બેસીને પછી વયા જાવ. અને તમને બતાવી દઉં જો દસ પંદર મિનિટ ખોટી છે. અને હવે જઈશી ઘરે, કેમ કે મોડું થઈ જાય, સાડા પાંચ જેવું થઈ ગયું છે ને ખોટે ખોટું અંધારું થાય પેલા પૂગી જાય એમ ખોટું મોડું કરવું છે.
હમ.
કાંઈ નહીં, હાલો હવે નીકળીએ.
The next day.
અત્યારે બીજો દિવસ થઈ ગયો છે અને કાલ કાંઈ બ્લોગને એન્ડ આપવો હતો પણ આપવાનો નહીં, કેમ કે મારે હારીને મૂકવા ગયો, મૂકીને આવ્યો ને સાડા આઠ થઈ ગયા હતા, તો જમવાનો ટાઈમ થઈ ગયો હતો. જમીન ડાયરેક્ટ સૂઈ ગયો હતો, કેમ કે થાકી ગયેલો હતો. અને પછી કાંઈ બ્લોગને એન્ડ આપવાનો નહોતો. અને પાછો હવે બે દીમાં સુરત વયું જવાનું છે અને બ્લોગ આવશે ક્યારેક ક્યારેક, કેમ કે ત્યાં તો કામે જવાનું હોય એટલે રવિવારે ક્યારેક ક્યારેક જાય કંઈક તો બ્લોગ આવશે. અને તમને કીધું એમ કે કન્ટિન્યુ કરશું, પણ થોડોક સમય લાગશે પછી કન્ટિન્યુ થાય. હવે આશા છે કે આજનો બ્લોગ ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.